ઓરડીમાં વાયા ઝવેરા કે ઓળિયામાં દીવારે બળે. હે દીવો લઈને ગોતું તોય જોગણી દેવી માતા નહીં મળે. ઓરડીમાં વાયા ઝવેરા, ઓળિયામાં દીવારે બળે. અરે દીવો લઈને ગોતું તોય જોગણી દેવી માતા નહીં મળે. આય માં, જય જય જોગણી.
અમા
માડી માડી.
બોલો. બોલો માતાજી તમે.
લે ચંદ્રેશ, રાતડીએ મેદરનો નાખું છું બરોબર, મારા 68 કણ ના બની એટલું જોજે.
મામા.
છે 67માં.
જય હો.
જો 67 કણ મને પાડતા આવડતું છે, 68 માં મારા જોડી પડ્યો હ.
મામા.
માડી.
તો ઘડીએ ચંદ્રેશ માતા ધૂણતી છું.
માડી માડી.
જય હો.
હું કહું છું ચંદ્રેશ,
માં. માં.
મોણહોની વાતો જુદી છે, મારી દેવની વાતો જુદી છે ચંદ્રેશ.
હાચું માં.
આવું જોગણે મ્યાલડી મારું કહેવું છે, મારો માતાનો પ્રભુ આવું કહે છે.
મામા. માડી માડી.
ચંદ્રેશ, અટકવાનું એક જ કારણ છે, બીજું કારણ નહીં ભાઈ.
માં.
મનુભાઈ, અટકવાનું એક જ કારણ છે ચંદ્રેશ, બીજું કારણ નહીં.
માડી. માડી.
પૂછો માતાજી શું કારણ છે?
જો 68 મી નહીં બનાયા હોય, 67 મી બનાયા હ, તો કારણ ચંદ્રેશ મને ખબર હ.
મામા. હોય માડી.
એમની તો મારી કલમ નહીં પડી હોય.
હાચું માં.
આવું માતા કહું છું.
માડી.
ગરધણીઓ બોલી એક કલમ પડે ચંદ્રેશ.
બોલો, વેણ કે બતાવો? વેણ માડી.
લે વેણની કિંમત કરતી જઉં ચંદ્રેશ.
માડી.
બરોબર 71 નાકા ઢોએ જોજો.
મામા.
સી.
વધાવો છે માં.
ના ભાઈ, મારે તો વધારવાની જરૂર નહીં. શું કીધું તું?
વેણ કીધું.
લે વેણની બોધેલી પૃથ્વી છે ચંદ્રેશ. હું વેણે વેણે હિસાબ કરનારી માતા છું.
મામા.
બતાવો.
69. એક ઉડી ગયો માં, એટલે ભેગા જ છે.
જો માતા એક જ વસ્તુ ચંદ્રે કહેવા માંગુ છું કે જવાબદારી ગરધણીઓ લઈ લે, કોમ તો કાલ હવારે કરી દીયો.
ફરી માતાજી કહેવા માંગુ મનુભાઈ.
ચંદ્રે બુન તો બરોબર છે ભાઈ,
સાચું માં,
હાચું માં.
પણ એ કુવાસી જ કહેવરાય ભાઈ.
સાચું સાચું
માડી.
હું કહું છું મનુભાઈ, કુવાસી તો બરોબર મારી દેવની ચંદ્રે કુવાસી બધી જવાબદારી હું તો હું ગોડી ગણો ભાઈ, અને તમારી જહુ એ ગોડી ગણાય.
મામા.
હું કહું છું ચંગા જીવન જાગો તો હું હાચવવાની ગરધણીઓનો હોય ને.
સાચું માં, સાચું માં.
હા ભાઈ, ગરધણીઓ જવાબદારી લઈ લો ચંદ્રેશ,
હાચું માં. માડી.
તો બીજી બધી કોઈ દખલગીરી પડે છે નહીં, પડે જ નહીં.
બોલો.
લો તો તમારા ઉપર નવું જહુ બનાવે અને દાડો ઉજે નવું નારો છું, મારું નામ એ દેહમાં જોગણી મેલડી નો કહેવરાય.
શેમાં?
જય હો
વિશ્વ તારો.
આવું ચંદ્રેશ માતા કહું છું.
માડી માડી.
મામા.
અને જો બરોબર નારોલા આયાનું પ્રમાણ ના રખાવું મનુભાઈ, મારું નામ બાવાની માતા નહીં.
માડી માડી.
હું કહું છું ચંદ્રેશ, અને આ વાતનું રિઝલ્ટ તમને પહેલા મહિનાની 13 તારીખ પહેલા હાલ દિયો કે હું દેવને બનાવ્યું, જગતે નહીં બનાવ્યું.
માં.
જય હો.
મામા.
હું કહું છું પણ જવાબદારી ગરધણીની હો.
માડી. બરોબર, જવાબદારી તમને આપી એટલે હવે તમારે.
હવે તમારી જવાબદારીથી જોવાનું, તમારી જવાબદારીથી આવીને કહેવાનું. સમય ના હોય તો કાઢવો પડે દેવમાં.
એટલે પણ પાર પાડ્યો ચંદ્રેશ, મારો શિવજી આવું કહેશે.
વિશ્વ તારો માં.
જો કદાચ આજના દાડા મને એને અહીં લાવતા આવડ્યો હશે તો પૂરું કરાવતા મને મનુભાઈ આવડશે.
માં. હાચું માં.
હું કહું છું અને હાથ ગણો ગારીને પાણી નાખો તો મારું નામ માતા નહીં ભાઈ.
માડી. વિશ્વા તારો માં.
આવું મારું જોગણી મેલડીનો પ્રભુ કે છે.
માડી માડી.
હું કહું છું ભાઈ,
માડી.
જેવી રીતના ચંદ્રેશ આજના દાડા અવાણું હશે તો મનુભાઈ હું માતા જાણું હો.
સાચું.
મામા.
પણ જો હું દેરું લાવ્યો છું તો તમારું પાર પાડી દઉં.
મા. વિશ્વા તારો માં.
પેલાની તેર વટવા નહીં દઉં ચંદ્રેશને, મેં પાર પાડી એવી ખાતરી તમારી જહુ જોડી ના લાવી દઉં તો મારું નામ બાવાની મેલડી નહીં.
હા.
મામા.
બરોબર.
કે માં તમે 3.5 દિવસે કીધું જગાડશો, કીધું હતું, પણ કોઈ આયા નહીં. કયા ગામમાં?